તો Surat શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા વર્ચ્યુઅલ રેલી યોજી હતી, જે બાદ ભાડેથી મંગાવેલી ખુરશીઓ કેટરિંગ વાળો લઈ ગયો હતો, જેમાં કોંગ્રેસ કાર્યાલયની પણ બે ખુરશીઓ લઈ જતા તે મામલે સેવાદળના પ્રમુખને Surat શહેરના પ્રમુખ બાબુભાઈ રાયકા અને તેના પુત્ર દ્વારા ગાળો અપાઈ હતી. જે મામલે પોલીસમાં અરજી કર્યા બાદ શુક્રવારે કોંગ્રેસ પ્રમુખ અને પુત્ર સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. Surat શહેર કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ રાયકા દ્વારા બે મહિના પહેલા વર્ચ્યુઅલ રેલી માટે ભાડેથી ખુરશીઓ મંગાવી હતી. કાર્યક્રમ બાદ કેટરિંગવાળા કોંગ્રેસ કાર્યાલયની પણ બે ખુરશીઓ લઈ જતા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ ધર્મેશ મિસ્ત્રીએ બાબુ રાયકાના પુત્ર રુસિન રાયકાને ફોન કર્યો હતો, જેમાં બંને પિતા પુત્ર બાબુ રાયકા અને રુસિન રાયકા સેવાદળ પ્રમુખ ધર્મેશ પર ભડકી જવા પામ્યા હતા અને ગાળાગાળી કરી ધમકી પણ આપી હતી, જેથી જેનો ઓડિયો પણ હાલ ફરતો થવા પામ્યો હતો. જે બાદ સેવાદળના પ્રમુખ દ્વારા Surat કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ રાયકા તેના પુત્ર રુસિન વિરુદ્ધ પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને અરજી પણ કરાઈ હતી. જે અરજીની તપાસ બાદ Surat પોલીસે કોંગ્રેસના Surat શહેર પ્રમુખ બાબુભાઈ રાયકા અને તેના પુત્ર રુસિન રાયકા સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જેને કારણે કોંગ્રેસમાં હાહાકાર મચી જવા પામ્યો છે. Azhar Qureshi, G twenty news.